વધુ એક બલિહારી સામે આવી છે નિઝામપુરા રોડ પર ડ્રેનેજનું કામગીરી પૂર્ણ નહીં થતા લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે ત્યારે કામગીરી દરમિયાન ડ્રેનેજ તરફનો રોડ બાસી ગયો છે જાડી ચામડીના સત્તાધીશોના પાપે લોકોને હાડમારી પડી રહી છે ત્યારે ફૂટપાથ પર તૂટી ગયો છે અને અધૂરી કામગીરી કરાતા વાહન ચાલકોની વધી રહી છે મુશ્કેલીઓ ખુલાખાડામાં કોઈ પડી જાય તો જવાબદાર કોણ ખુલાખાડાને પગલે સ્થાનિક દુકાનદારોને ડર લાગી રહ્યો છે ને આપણે વરસાદી ગટર હતી એની દીવાલ ગયા વર્ષે પડી ગઈ હતી એટલે આ વર્ષે ખોદી અને દીવાલ ચણી છે પણ હજી આ કઈ ભરવા નથી એ અંદર પુરાણ કરવાનું છે પુરુષ છે ત્યારે ખબર નઈ ક્યારે કરશે એ કાલે જ કાઢ્યો અને એ પડે એવો જ હતો એમ કે પડે તો અમારી ઉપર પડે રોડ ઉપર પડે ગમે તે કાલે જીબી વાળા એ થાંભલો તો કાઢ ને બાકી થાંભલો ઓછો વચે જ હતો આ બધું ખોદ્યું ત્યારે

ખોદી ને તો ગયા છે તમને ડર લાગે છે ડર તો લાગે ને કેમ ના લાગે મરવાનો ડર ના લાગે કોઈને શ્રી મિસ્ત્રી સમાચાર માં આગળ વાત કરીએ તો